પકડાઈ ગયો છે આ ત્રીજો મૂર્તિયો અને તેનું નામ છે શાહ નવાઝ. વાત એવી છે કે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મહિના પહેલા નકલી નોટો સાથે બે શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં શાહરૂખ મહિડા અને નદીમ ડેરિયાની રૂપિયા પાંચસોના દરની કુલ દસ નકલી નોટ અને નદીમ પાસેથી કુલ આઠ નકલી નોટો કબજે લેવાઈ હતી. જે તે સમયે પકડાયેલા બંને આરોપીઓએ આ નોટ વિઠ્ઠલવાડીના શાહ નવાઝે આપી હોવાની વાત કરી હતી, જે બાદ આ ત્રીજા શખ્સ સામે પણ ગુનો નોંધાયો હતો. જે બાદ હવે પોલીસે શાહ નવાઝ નામના શખ્સને ઝડપી અને આ નકલી નોટના રેકેટનો પર્દાફાશ કર્યો છે.